ગત રોજ સાંજના સમયે મુંબઈના પાલઘર નજીક ગુડ્સ ટ્રેન પાટા પરથી ખડી પડતા રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો, જેના પગલે વડોદરા તરફથી આવતી અનેક ટ્રેન રદ કરવામાં આવી છે. જ્યારે અમદાવાદથી મુંબઈ તરફ જતા ટ્રેન વ્યવહારને પણ અસર થઈ છે. ત્યારે આજરોજ BikanerDadartrain Ankleshwar railway station પર શોર્ટ ટર્મિનેટ કરી તમામ મુસાફરોને વહીવટી તંત્ર અને અન્ય સેવાભાવી સંસ્થાઓ દ્વારા નાસ્તો તેમજ પાણીની વ્યવસ્થા કરી વહીવટી તંત્ર દ્વારા 1700 જેટલા મુસાફરોને 10થી વધુ અલગ અલગ bus દ્વારા સુરત, વાપી અને વલસાડ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. બસોમાં મુસાફરોને ખસેડવાની વેળા અવ્યવસ્થા નહીં સર્જાય તે માટે સુરક્ષાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો.
આજે જે પાલઘરમાં બનાવ બન્યો છે રેલવેનો, એ સંદર્ભે Ankleshwar રેલવે સ્ટેશન પર લાલગઢથી દાદર જતી ટ્રેનમાં 1700 જેટલા મુસાફરોને અહીંયા ઉતારો આપ્યો છે. જે સંદર્ભે અત્રેથી 10 જેટલી બસોની વ્યવસ્થા કરવામાં આવેલા છે. કાયદો વ્યવસ્થા માટે સીઆરપી પોલીસ ઉપલબ્ધ છે અને તમામ બસો સુરત, વાપી, વલસાડ સુધીની વ્યવસ્થા કરી આપેલ છે.